આપણે હે ને ભેહું બધું ચારવા લઈ આવ્યા છીએ અત્યારે સવારમાં, કે આજ મોડું થઈ ગયું વીડિયો ચાલુ કરવામાં, કેમ કે બધી ભેહું બધા ચક્કર મારીને પછી આ બાજુ આવી અને ધોળપટમાં થકવી દીધા ભેહું છે. એમ બધીને નદીમાં ચરવું નથી, બધીને જરૂર છે ને આમાં બીડમાં જવું છે, કારણ કે બીડમાં જવા દેવાનું નથી. આપણે હરાડી એવી છે, લઈ જ જાય ધરારથી. હવે ઉતરવા માંડી, હજી બે ત્રણ છે ને હમણાં ઉતરી ગઈ છે, પછી હમણાં પાછી ચડી જાય, ધરારથી ચડી જાય. બાકી જો નદીમાં હવે અહીંયા ઉતારશું ને આમને આમને એમ ઘુમરો ખાતી ખાતી આવશે બધી પાછી, કેમ કે એમાં અંદર તો જવા એમ છે ને, ગારો બહુ રહ્યો. અડધી આવી ગઈ ભેહું આપણે અહીંયા, બાકીની ઉતરી ગઈ, આમાં પાણી ખાડામાં બેસી ગઈ છે અહીંયા. એની પણ હાંકી લે ભેગા ભેગા ને ગાયો બધી નીકળી ગઈ અંદર, ઓલી બાજુ ચરવા ગઈ, જે ઓલી બાજુ ભાઈ બંધની ખડેલી ચરે ને એ બાજુ. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હાંકી લીધી છે, બધી ચડી ગઈ પટે. જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું બધી હાંકી, બપોરના 11:30 થયા છે, એટલે બધી હવે બધી એના કાઢી નદીમાંથી ને ધીરે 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 આગળ હાંકશું. ખાડામાં બેહવા હોય તો બેહવા દેવું ને કે પછી ચરશે અહીંયા. 12 12:30 વગાડી દે એટલામાં ડંગડા બનાવી સાઈડ રખડાવશું. હાલા ને પાડાને રાખ્યો છે ઘરે, કેમ કે કાલ સાંજે જ બાંધી દીધો હતો. બે બેહું છે ને આપણે તૈયારી હતી, એમાં આજે આજ દેખાતી નથી હજી બેમાંથી કે એક તો રાડું દેતી હતી, અત્યારે તો બંધ થઈ ગઈ છે. એક આપણે આ કેરું પણ આવી જાય તૈયારીમાં છે. આપણે ને જાફરીનો પગ દુખે છે અત્યારે બહુ, કાલે દુખતો ઓચિંતાથી દુખવા માંડ્યો, સવારે કાંઈ નહોતું, સવારે દોડ્યું ને એમાં જ લગભગ બપોરે દોડી હતી ઘરે ભાગવા ટાણે, એમાં પગ જલાઈ ગયો છે. ને બાકી હરાડી જો હવે નીકળે ધીરે ધીરે આ બાજુથી, આ નથી, આના પછીની જે આવશે ને હવે ચાંદરી, જો કે આવે જ છે એની પાછળ જ, એ બહુ હરાડી છે જો આ. અત્યારે એને પાર્ટનર બીજાને હાંકી આવ્યા આપણે ભેગી, કે આપણે બાવડે છે ગોતતા બેહવું પડે, કેમ કે હાલી હગાય નહીં. બીજી જો આવે વાહે લગી બેહું બધી આ બાજુ ચરે, ઘડીક વાર હવે અહીંયા ચરવા દે, હું જેને ચરવું હોય ચરશે ને બાકી પાણીમાં બેસી જાય.
બેહવા માંડી જો પાણીમાં, કેમ કે તડકો એવો પડે, ઘડી કોઈ પાણી બેહવા દે હું, બાકી ચરવું હોય ને આ બાજુ પટ્ટામાં ભર નાખશો એટલે ચરશે, એટલે ક્યાંય દોડવાનું નહીં. આપણે વળી છાંયો ગોતીને બેસી જવાનું ઘડીક વાર. પેલા છાંયો સામે બાવળો છે ને અહીંયા મોટો છાંયો છે, અહીંયા છે બાવળા, જોઈ છાંયો એમ નથી મેળા એમ બેસી શકે, કેમ કે કાચા બાવળા છે, આમાં બેહા એમ છે નહીં. હા, ઓલા બાવળા થઈ ગયા, નીચે વધારે વધે, નીચે ખાલી થોડાક સરી નાખીને એટલે તમે આરામથી હોઈ જાય ને એવા થઈ જાય, બેહાય નહીં હરખું, કેમ કે હજી નાનકડા બાવળા છે ને નીચે વરી પડે બહુ. ને સામે જો મોટો બાવળો થઈ ગયો, છાંયા ભારી થઈ જાય, આરામથી બેસી આગો. તો અત્યારે આપણે ને ભેહું બધી સાંજે લઈએ આવ્યા ચરવા, અને અત્યારે લઈ જવાની છે વાઢિયું ખડ ખવડાવવાનું છે, તો આગળ ખેતરમાં છે તો બધી ભેગી કરીને ઘડીક રન જવા દેવાની, કેમ કે વાઢવાનું ચાલુ છે ને નાખશે ને પછી જવા દેવું, ફોન આવે એટલે બધાને ભેગા કરી લઈ પહેલાં. આ મારા ને કાયમી નીકળી જાય એ છે, બીજી એક સામે છે, એ બેને તો ખાસ લેવી જ પડે, નકર નીકળી જાય. તો અત્યારે બધી મેં હાંકી નાખી આગળ, હવે પછી આગળ આમ ચડાવી દઉં હું, ખાલી રોટ ટપાડવાનો રહે ત્યાં તો બધીને હાંકી લઉં હું, કેમ કે ખેતરમાં જ્યાં ગાઢું પડે ને વાઢી થોડું વાઢેલ પડ્યું છે, તો અહીંયા ખૂણામાં જ ચારવાનું છે, હા જરાક એક જગ્યામાં જ. હાલો બધીને આગળ હાંકી નાખી, બધી ભેગી થાય તે પછી આગળ જવા દે હું, નાકા ભાઈ રોડ ટપાડીને ચારસો ઓલી બાજુ. તો જો ભાઈ બધી ભેહુંને આપણે હાંકી લીધી છે ને આપણી બે ભેહું રહી ગઈ છે પાછળ હજી, જાફરી અને રોજડી છે બે. ને ઘણા કોમેન્ટ કરતા ભાઈ ગામ કયું તમારું, અમારું જા ઉપર લખે નાના લખ્યા એ ગામ છે, રસ્તો અહીંયા જાય છે પણ અમે રહીએ છીએ સામે. જો રિક્ષા પહોંચ્યો ગોલાઈમાં, અહીંયા રોડ કાંઠે જ સોનલ કૃપા ખોડ કપાસિયાની દુકાન છે ત્યાં. જો બે હું બધાને સીધી હાલશે, સામે મોટો ઝાડો દેખાય અહીંયા પહોંચાડવાની છે, અહીંયા ચાલશે. તો અત્યારે જે બધી ભેહું પટ્ટો પકડી લીધો ને આ બાજુ જો ખાડો ભરાઈ ગયો છે મસ્ત ફૂલ હવે પાણીનો, એમ કે તરાવડી આવી ગઈ હતી, વરસાદ જો કેમ તો પડ્યો સારો, એટલે શું છે ખાડો ભરાઈ જાય. બાકી એ કહે ને પહેલાં અહીંયા લાઈન તૂટી ગઈ હતી નર્મદાની, એના હિસાબે વધારે પાણી આવી ગયું.
અને આ ક્યાં આવ્યા જાફરી? હવે જો રોડ ચડે છે. હાલે સીધો હાલ. આ આપણી ભેંસ છે ને અહીંયા બહુ ભાગી જાય અંદર, કેમ કે ખટારા પડ્યા છે ને જૂના, એમાં જાય છે. કેમ કે ખડ બહુ પડ્યું હોય અંદર. તો કે હજુ નવા ઝાડવા વાવ્યા છે ને, ખાઈ જાય, ભાંગી નાખે. માલનો નિયમ છે, ખાય નહીં, જે વસ્તુ ભાવે નહીં ને એ ભાંગી નાખવાની. ઝાડવું ગમે એવું હોય, જે ભાવ્યું નહીં એ ભાંગી નાખે, ગમે એમ કરે, મૂકે નહીં. તો બધી જો ખબર પડી ગઈ આપણે આ બાજુ જવાનું છે તો હાલી નીકળી બધી. જો સીધો પટો. આમાં તમને દેખાય જો કારખાના છે અને આ બાજુ જે દેખાય છે ને જે ઘાટા ઝાડવાનો બગીચો, એ આપણે ચંદનવાળો. જે આપણે ભેહું ચારવા જાય છે ને ચંદનના બગીચા બાજુમાં નીકળી ફૂલજી નદી, એ આવી ગઈ. આ બાજુ ખેતર બધા અને આપણે આમાં મકાનની ઓલી બાજુ અહીંયા ખૂણામાં ચારવાની છે. વાઢ્યું ખડ વાઢી વાઢી નાખી દેવાનું છે, ભેહું ખાઈ જાય એટલે. ખાવું હોય ખા, બાકી હવે આગળ જવું જોઈએ ગેટે. તો અત્યારે જો આપણી બધી ભેહું ચરે છે આરામથી. ગાયો જે માથે ચડી ગઈ છે ગોરીને આપણી. એ ભેહું જાય એટલે ખૂણામાં નાખી દીધો ડૂચો ખડ વાઢી વાઢ્યું ખડ છે એટલે બધું વાઢી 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 નાખવું પડે એમ છે. આમાં બાપા પણ બેસી ગયા આડા ને આપણે જો આ ખડ વાઢી લીધું હતું, બીજું કાલે વાટીને ઘરે નાખી દઉં. અહીંયા બહુ ખાતી નથી ને એટલે. જો ભેહું ચરી લીધું એટલે હવે હાલી નીકળી. આજે અડધી પાણી ઉપર ભાગી છે. આમાં નદી ઉતરવા માંડી. બધી ખાઈ લીધું ને એટલે એ બધી એની વાડી ના મૂકી, એની પહેલાં બધી એને છાણ દીધી જાય ને ભાગનું બધી બધી એ ચાલુ કરી દીધા, અહીંયા છાણ દઈ દીધું. ગમે ખેતરમાં ભેહું ચારી નીકળે ને એટલે ભેહુંનો નિયમ છે કે ક્યાંય કોઈનું બાકી રાખવાનું નહીં. કાં ખેતરમાં છાણ દઈ દે ને કાં ખેતરની બહાર નીકળે ને એટલે સીધો છાણ દઈ દઈએ. અહીંયા હે ને ભેહું ઉતારવી નથી, કેમ કે ગારો બહુ રહ્યો ને ઘૂંચી જાય એવી છે, પાછી નીકળે એમ છે નહીં. પછી આ બધી ભેહુંને આપણે એને હાકી લીધી જાય, કેમ કે પાણી અહીંયા ગારો બહુ રહ્યો ને ઘૂંચી જાય છે. એના હિસાબે આપણે ભેહું ઘરે પાણી પીવડાવી લેવું, કેમ કે ઘર આપણું કાંઈ છેટું છે નહીં. અહીંયા પાણી પી લે ને એટલે પાછી નીકળશે ક્યાં ને ક્યાં. હાલા, અહીંયાથી શોર્ટકટ મારે તો સીધું ઘરે નીકળી જવાય. ઝાડવા છે ને વચમાં ભાંગવાની બીકરી. આ બરાબર સીધો પટો જાય છે. ધરાતી ઊંધી ભાગશે.